15મી જુલાઈ 2024, સોમવાર. આજના શુભ સંદેશમાં ઈસુ 12 પ્રેષિતોને શહેરમાં અને ગામમાં બબ્બેની ટુકડીમાં મોકલતા પહેલાં શિક્ષણ આપે છે. પહેલું શિક્ષણ છે ઈસુને કારણે કુટુંબમાં વિભાજન. એક જ કુટુંબમાં બાપ ઈસુનું શિક્ષણ ગ્રહણ કરશે અને બેટો એનો સ્વીકાર કરશે. હવે બંનેની જીવન જીવવાની રીત અલગ પડશે. સત્ય અને અસત્ય સાથે સંભવી જ ન શકે. બેટો બાપથી અલગ થઈ જશે. બીજું શિક્ષણ છે ઈસુને પ્રાધાન્ય. ઈસુ ભેટ આપનાર છે, મા બાપ એ ભેટ છે. ભેટને ભેટ આપનાર કરતાં વધુ મહત્ત્વ ન આપી શકાય. ઈસુ ભેટ આપનાર છે, સંતાનો એ ભેટ છે. સંતાનોને ઈસુ કરતાં વધારે ચાહી ના શકાય. ત્રીજું શિક્ષણ છે ઈસુને ખાતર જીવન ખોવાઈ જવા દેવું. આ જીવનનો ઉપયોગ ઈસુ માટે જ કરવામાં આવે છે. ઈસુની સેવા માટે દોડધામ કરવામાં આવે, શક્તિનો ખર્ચ કરવામાં આવે, જાતને ઘસી નાખવામાં આવે તો એ જીવન ભલે ખોવાઈ ગયેલું હોય લાગે, પણ તે પાછું પ્રાપ્ત થાય છે, જાણે કે વ્યાજ સહિત. ચોથું શિક્ષણ છે બદલો મેળવવાનું. પ્રેષિતોને ઈસુના મોકલ્યા લોકો મધ્યે જવાના છે, એટલે જે કોઈ પ્રેષિતોનો સત્કાર કરશે તેઓ ઈસુનો જ સત્કાર કરશે. ઈસુને પણ પ્રભુએ મોકલેલા છે, એટલે ઈસુનો સત્કાર કરનાર પ્રભુનો સત્કાર કરે છે. ઈસુને કારણે કરેલા નાનામાં નાના સત્કાર્યોનો બદલો મળશે એવું ઈસુ વચન આપે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.